ગાદલા ગોધળા લઈને લોકો ડીજીવીસીએલ ની યોગી ચોક ખાતે આવેલી ઓફિસે પહોંચ્યા વરાછા રોડ યોગી ચોક ની ઘટના પાવર કટ થી કંટાળેલા લોકો યોગી ચોક ડીજીવીસીએલ ની ઓફિસે પહોંચ્યા લોકો ના આક્ષેપ દરરોજ પાવર કટ થાય છે અને કોઈ જવાબ આપતો નથી જીબીના અધિકારીઓનો ઉદ્વત અંતમ થી કંટાળી લોકો ડીજીવીસીએલ ની ઓફિસ માં ડીંગો જમાવીને બેસી ગયા છે આપને શું શું તકલીફ છે અને આપણે આજ તમે લોકો ગોદડા લઈને આવ્યા છો કારણ એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે રોજ રાતના નવ થી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે એક વાગે આવશે અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરી તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો આ સાહેબને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટિન કોઈ પણ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક દિવસ બન્યો જ નથી પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બાડોલી